સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે સણિયા ગામના ખેતરમાં આવેલા એક ફાર્મ હાઉસમાં ચીકલીગર ગેંગ દ્વારા લૂંટ કરવા જવાના છે, તે અહીંયાથી નીકળવાના છે. જેથી પોલીસે વોચ દરમિયાન સામેથી આવતી બોલેરો ગાડીને અટકાવતા બોલેરોના ચાલકે પોલીસ પર ચઢાવવાનો પ્રયત્ન કરતા પોલીસનો આબાદ બચાવ થવા પામ્યો છે, જે તમામની પોલીસે ધરપકડ કરી છે. ઘરફોડ ચોરી અને વાહન ચોરીમાં સંડોવાયેલા કુખ્યાત ચીકલીગર ગેંગના સાગરીતો સણિયા કણદે ગામમાં ખેતરોમાં આવેલા ફાર્મ હાઉસમાં લૂંટના ઈરાદે ઘાતક હથિયારો લઈ ફરી રહ્યા હોવાની ડીસીબીના સ્ટાફને બાતમી મળી હતી. તારીખ 13મીએ સવારે સ્ટાફના માણસો સણિયા કણદે ગામે રોડ પર વોચમાં ગોઠવાઈ ગયા હતા. આ દરમિયાન રસ્તામાં બોલેરો પિકઅપ વાને સ્ટાફે અટકાવી હતી. અચાનક ચાલકે પિકઅપ વાન ચાલકે રિવર્સ લઈ ભાગવાની કોશિશ કરી હતી, જેમાં પીઆઈ રાઠોડને સ્કોર્પિયોને ટક્કર મારી હતી. એટલું જ નહીં, ડીસીબીના પીએસઆઈ અને પોલીસ કર્મચારી ઉપર કાર ચડાવી દેવાનો હાલ તેમનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે પીએસઆઈ અને પોલીસ કર્મચારીનો ચમત્કારી બચાવ થવા પામ્યો છે. ડીસીબીએ ટોળકી પાસેથી મરચાની ભૂકીના પડીકા, છરા, ટોર્ચ, કાતરનું પાનું, મેટલના પથ્થરો, લોખંડ અને સ્ટીલના સ્પેરપાર્ટ તેમજ બોલેરો ગાડી મળી 2,70,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે જાતે ફરિયાદી બની ટોળકી સામે હત્યાની કોશિશ અને લૂંટધાડ સહિતની ગંભીર કલમો હેઠળ પણ ગુનો નોંધ્યો છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને થોડા સમયથી એક ચીકલીગર ગેંગની ટોળકી જે રાત્રિના સમયે ઘરફોડ કરવા માટેથી વાહનો લઈને નીકળતી હતી, તેમજ જો કોઈ જગ્યાએ ઘરફોડ ચોરી કરવા જાય અને લોકો જાગી જાય તો પૂર્વ તૈયારી સાથે જ એ હુમલો કરી લૂંટ અથવા ધાડ પાડી અને પોતાનો કામને અંજામ આપે તેવી હકીકતની આધારે વર્કઆઉટ હતું. એ દરમિયાન જ ગત રાત્રિના એક સ્પેસિફિક ઇન્ફોર્મેશન મળેલી કે કામરેજ વિસ્તારમાંથી એક બોલેરો પિકઅપ વેન જે કહેવાય એ બોલેરો પિકઅપ વેનની ચોરી કરી અને આ ચીખલીગર ગેંગ જે છે એ સુરત ગ્રામ્ય વિસ્તાર અથવા તો સુરત શહેર વિસ્તારની અંદર ધાડ પાડવા માટેથી જવાની છે. આ હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri LD Vagadiya, police inspector Shri AG Rathod, PSI Shri Vala, Rathod, Sindha, Desai અને અલગ અલગ ટીમો આ જે આરોપીઓ છે એ લૂંટ કે ધાડ કરતાં પહેલાં જ એને પકડી શકાય તેવા માટેથી પૂર્વ તૈયારી સાથે આ ગેંગને પકડવા માટેથી રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન આ જે ગેંગ છે એ સુરત ગ્રામ્યની અંદર કડોદરા વિસ્તારની અંદર એક જગ્યાએથી ઘરફોડ ચોરી કરી અને જ્યારે પરત સુરતની અંદર સણિયા હેમાદ રોડ ઉપર પસાર થતી હતી ત્યારે આ ગેંગને રસ્તામાં આતરવામાં આવેલી. આ જે બોલેરો પિકઅપ વેન છે એની અંદર 5 આરોપીઓ બેસેલા હતા. એમને પોલીસ તરીકેની ઓળખાણ આપવામાં આવેલી. સરકારી વાહનો તથા ખાનગી વાહનો દ્વારા આ જે બોલેરો પિકઅપ વેન છે એને રોકવાની કોશિશ કરવામાં આવેલી, પરંતુ એના જે ચાલક છે એણે પોલીસને મારી નાખવાના ઈરાદે પૂર ઝડપે એ પિકઅપ વાન છે એને રિવર્સ કરેલી. રિવર્સ કર્યા ત્યારે જે પાછળ એક પોલીસની ટીમ હતી એ સ્કોર્પિયો ગાડી સાથે એણે એ ગાડીને ધડાકાભેર અથડાવી હતી. એ જ્યારે પાછળના ભાગે અથડાવી તો ફરીથી આગળ એ ગાડીએ આગળ ચલાવી અને ફરી પોલીસ દ્વારા રોકવામાં આવતા એમણે ટર્ન મારી અને પીએસઆઈ વાળા ઉપર મારી નાખવાના ઈરાદે એ ગાડી ચડાવી દેવાનો પ્રયત્ન કરેલો. વાળાએ જમ્પ મારી અને સિફતતાપૂર્વક પોતાનો બચાવ કરેલો. એ દરમિયાન આ જે વાહન છે એના ચાલકે એક જે પોલીસનું આડસમાં મૂકેલું મોટરસાઇકલ છે એની સાથે મોટરસાઇકલ સાથે અથડાવી ગાડી અને એ મોટરસાઇકલને ટોટલ ડેમેજ કરી નાખેલું. અને ત્યાર પછી આ પિકઅપ વાન દ્વારા અલગ અલગ વાહનો અને આજુબાજુમાં જે લારી ગલ્લા હતા તેની સાથે અથડાવેલી, પરંતુ પોલીસની સતર્કતાના કારણે પોલીસે બહાદુરીપૂર્વક આ જે ગેંગ છે એને ચારે બાજુથી ઘેરી લીધેલી અને આ સમગ્ર ઓપરેશન દરમિયાન એ ગાડીને કોઈપણ હિસાબે પકડી પાડવામાં આવેલી. અને જ્યારે પકડવામાં આવે ત્યારે પણ આ જે અંદર બેસેલા આરોપીઓ છે એ નીચે ઉતરીને પોલીસ સાથે ઝપાઝપી કરવા લાગેલા, પરંતુ પૂરતો પોલીસ ફોર્સ અને પોલીસની બહાદુરીના કારણે 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓના નામ છે આઝાદસિંહ, અજયસિંહ, અમૃતસિંહ, રોહિતસિંહ, હરજીતસિંહ. આ જે આરોપીઓ છે એ મૂળ ચીખલીગર ગેંગના સભ્યો છે. આરોપીઓના કબજામાંથી 3 રેમ્બો છરા મળ્યા છે. એ સિવાય ઘરફોડ કરવાના સાધનો મળ્યા છે. જો કોઈ વ્યક્તિ અથવા પોલીસ એમને આંતરે પકડે અથવા એમને રોકવાની કોશિશ કરે તો આંખમાં છાંટવા માટેની મરચાની ભૂકી મળી આવી છે. આ સિવાય પણ અલગ અલગ સાધનો લોકો ઉપર હુમલો કરવા માટેના એના કબજામાંથી મળી આવ્યા છે.
5 રીઢા ચોરોને પકડી પાડી તેની ધરપકડની કાર્યવાહી કરાશે. પોલીસ પર કાર ચડાવી દેવાના મામલે અજયસિંહ ઉર્ફે મામુ ભુરાસિંહ ચીકલીગર ઉંમર વર્ષ 23, આઝાદસિંહ ઉર્ફે ધનરી ચીકલીગર ઉંમર વર્ષ 30, અમૃતસિંહ ઉર્ફે અન્ના ચીકલીગર ઉંમર વર્ષ 23, રોહિતસિંહ રાજુસિંહ ચીકલીગર ઉંમર વર્ષ 19, હરજીતસિંહ અજીતસિંહ ચીકલીગર ઉંમર વર્ષ 30, તમામ રહેવાસી ભેસ્તાન આવાસની આ તમામની ધરપકડ કરી છે. પ્રકાશવાળા, G24 news channel.